ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય 21મો. કર્દમે બ્રહ્માની સ્તુતિ કરી અને કર્દમ પાસે મનુ આવ્યા. વિદુર કહે છે, જેમાં મૈથુન દ્વારા પ્રજા વધી તે સ્વયંભૂ મનુનો વંશ કહો. મૈત્રેય કહે છે, હે વિદુર, તે મનુને પ્રિયવ્રત અને ઉત્તાનપાદ બે પુત્રો હતા. તે સમગ્ર પૃથ્વીને પાલન કરતા હતા. વિદુર કહે છે, હે મુને, મનુની પુત્રી દેવહૂતિ કર્દમના પત્ની થયા હતા, તો તે દેવહૂતિમાં કર્દમને કેટલા પુત્રો થયા? મૈત્રેય કહે છે, પ્રજાને માટે કર્દમે ભગવાનનું ધ્યાન કરતા થકા 1000 વર્ષ તપ કર્યું. પછી સત્યયુગમાં ભગવાને કર્દમને દર્શન દીધું. ત્યારે કર્દમ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા, હે ભગવન, તમારા દર્શનથી મારા નેત્ર સફળ થયા. વિષયની કામનાથી તમારું ભજન કરે છે તે તમારી માયાથી મોહ પામેલા છે. હું હમણાં પત્નીની ઈચ્છાથી તમારે શરણે આવ્યો છું. ભગવાન કહે છે, હે કર્દમ, તમે માગ્યા પહેલા જ મેં તમારા પત્ની નક્કી કરી રાખ્યા છે. કાલે જ મનુ તમારા દર્શન કરવા આવશે. તે મનુ તેમની પુત્રી તમને આપશે. તેમાં તમને 9 કન્યાઓ થશે. મરીચ્યાદિ ઋષિઓ તમારી કન્યાઓમાં પુત્રો ઉત્પન્ન કરશે અને હું તમારો પુત્ર થઈશ અને માતા દેવહૂતિને સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ કરીશ. પછી કર્દમ બિંદુસરોવરને કાંઠે મનુને આવવાની રાહ જોઈને બેઠા હતા. તેવામાં મનુ કર્દમના આશ્રમે આવ્યા, જ્યાં કર્દમની ઉપર કરુણા કરીને ભગવાને નેત્રમાંથી આંસુ પાડ્યા હતા. તેથી તે બિંદુસરોવર નામે કહેવાય છે. પછી કર્દમ મુનિએ મનુનું સ્વાગત કરીને પૂછ્યું, તમે શા માટે અહીંયા આવ્યા છો? તમારી શી ઈચ્છા હું પૂરી કરું? ત્રીજા સ્કંધનો 21મો અધ્યાય સંપૂર્ણ.